અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને બીજીપી હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓ માટે રૂપિયા 10 લાખનું અનુદાન આપવામાં આવેલ છે. હોસ્પિટલ ઘણા વર્ષોથી મેડિકલ ક્ષેત્રે પોતાનું યોગદાન આપતી આવી છે. હોસ્પિટલમાં આવતા સૌ દર્દીઓને ઉત્તમ સારવાર અને સેવાઓ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે હોસ્પિટલ હંમેશા અગ્રેસર રહી છે. અંકલેશ્વરની બીજીપી હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સેવાભાવી રૂપે જરૂરિયાતમંદ દર્દીઓ માટે રૂપિયા 10 લાખનું અનુદાન આપવામાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આપવામાં આવ્યું હતું. હોસ્પિટલ એ ખૂબ જ સારી અને દર્દીઓને ગમે તેવી સેવા પ્રદાન કરે તેવી છે. કોઈ પણ એવા દર્દી જે પોતાની સારવાર આર્થિક સમસ્યાને કારણે અધૂરી મૂકી જાય છે, તેવા દર્દીઓ માટે આ અનુદાન આપવામાં આવેલ છે. તેવા કોઈ પણ દર્દી સારવારથી વંચિત ન રહી જાય તેવો અમારો પ્રયાસ છે અને ભવિષ્યમાં પણ અમે આવા દર્દીઓ માટે અગ્રેસર રહીશું. આ અંગે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપતા બીજીપી હેલ્થકેર ડાયરેક્ટર જયેશ પટેલ અને ઉત્સવ પટેલે જણાવ્યું હતું. હોસ્પિટલના કમિટી મેમ્બર શ્રી દશરથ પટેલ અને એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા તથા મોદી હોસ્પિટલ વતી ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. સૌ બધા જાણે છે કે જયાબેન મોદી હોસ્પિટલમાં કોવિડ પછી ઘણા ઘણા નવા નવા ડેવલપમેન્ટ થતા આવ્યા છે. એ ડેવલપમેન્ટના ફળ રૂપે આ જે કન્ટિન્યુઅસ એક્ટિવિટીઝ થાય છે હોસ્પિટલમાં, એને સપોર્ટ કરવા માટે બધી જ કંપનીઓ સાથે આવીને જયાબેન મોદી હોસ્પિટલને ઘણો સપોર્ટ કર્યો છે. એ જ સપોર્ટના ભાગ નીચે આજ રોજ જયાબેન મોદી હોસ્પિટલને બીજીપી હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જયેશભાઈ અને એમના ફેમિલી દ્વારા 10 લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે. બધી કંપનીઝમાંથી આપણને જે ડોનેશન મળે છે એનાથી આપણે નવી નવી એડવાન્સ ટેકનોલોજી ડેવલપ કરતા આવ્યા છે હોસ્પિટલમાં, પણ એ એડવાન્સ ટેકનોલોજીનો ફાયદો લઈ શકે તે માટે પેશન્ટ્સ, ઘણા બધા પેશન્ટ્સ પાસે મા કાર્ડ નથી હોતું અને પેશન્ટ્સ ફાઇનાન્શિયલી અફોર્ડ નથી કરી શકતા ટ્રીટમેન્ટ, તો એના માટે એક કોર્પસ ઊભું કરવામાં આવ્યું છે જયાબેન મોદી હોસ્પિટલમાં. એ કોર્પસમાં જયેશભાઈ અને બીજીપી કંપનીમાંથી આપણને 10 લાખનું ડોનેશન આપ્યું છે, જેના દ્વારા જે પેશન્ટ પાસે મા કાર્ડ નથી અને જે ફાઇનાન્શિયલી અફોર્ડેબલ નથી એ પેશન્ટની આપણે ટ્રીટમેન્ટ ભેગી કરી એ ટ્રીટમેન્ટ કરી શકીએ. અને આ કોર્પસ આપણે ડે બાય ડે લોકોની અવેરનેસ કરીને મોટું કરીશું, જેનાથી વધારે પેશન્ટને ફાયદો થઈ શકે હોસ્પિટલ થ્રુ અને જે ટેકનોલોજી ડેવલપ થાય છે હોસ્પિટલમાં એના લાભ બધા જ પેશન્ટ લઈ શકે એવી આશા સાથે કોર્પસ ઊભું કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એમના જે ડોનેશન આપવામાં એમને જ્યારે નક્કી કર્યું 20 દિવસ પહેલાં, એ 20 દિવસમાં આપણે અત્યાર સુધી બે પેશન્ટને ટ્રીટમેન્ટ આપી છે. બે પેશન્ટ ડિસ્ચાર્જ થઈ ગયા છે ખૂબ સારી રીતે અને બીજા બે પેશન્ટ અત્યારે જયાબેન મોદી હોસ્પિટલમાં અંડર ટ્રીટમેન્ટ છે. આવી જ રીતે કન્ટિન્યુઅસ સપોર્ટ મળી રહે અને આપણે ખૂબ મોટું કોર્પસ ઊભું કરી શકીએ એવી આશા સાથે ધન્યવાદ. Thank you so much.
હું જયેશ બી પટેલ, બીજીપી હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડનો મેનેજિંગ ડાયરેક્ટર છું. હું જયાબેન મોદી હોસ્પિટલમાં લગભગ 2 વર્ષથી જોડાયેલો છું, કમિટીમાં છું અને મેં આ હોસ્પિટલને જોયું છે. દર મહિનેના મંથલી રિપોર્ટ્સ પ્રમાણે હું સારી રીતે હોસ્પિટલના એક્ટિવિટીઝ જોડે અવગત થયો છું હવે અને હોસ્પિટલનું કામકાજ બહુ જ સારું છે. મંથલી રિપોર્ટ્સ પ્રમાણે ઉત્તરોત્તર કામકાજ વધતું જ જાય છે. કેન્સરનું તો કદાચ ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં નંબર 1 સેન્ટર છે, ભરૂચ નર્મદા, જેટલે ભરૂચ અને નર્મદા જિલ્લામાં કોઈ પ્રાઇવેટ સેન્ટર બી નથી કે જ્યાં આવા પેશન્ટ્સ લાભ લઈ શકે. એટલે પ્રેરાઈને, હોસ્પિટલની એક્ટિવિટીઝથી પ્રેરાઈને અમે બીજીપી હેલ્થકેર તરફથી દર વર્ષે 10 લાખનું ડોનેશન આપીએ છીએ. આ અમારું ત્રીજું સતત ડોનેશન છે અને આપણે મિટિંગ્સથી પ્રેરાઈને હોસ્પિટલમાં ડામા પેશન્ટ્સ ને વધારે લાભ મળે એ માટે આ વખતે મેં અમારું ફંડ ડામા પેશન્ટ્સ માટે એલોકેટ કર્યું છે, જેથી કરીને જયાબેન મોદીમાંથી કોઈ ગરીબ પેશન્ટ સારવાર વગર પાછો ના જઈ શકે. એ હેતુથી મેં ડામા પેશન્ટ્સ માટે આ ફંડ એલોકેટ કર્યું છે અને હું ઈચ્છું છું કે ડામા પેશન્ટ્સ માટે એક ભંડોળ ભેગું થાય, જેથી કરીને ડામા પેશન્ટ્સ એટલે કે જે લોકો ગરીબ છે અને એફોર્ડ નથી કરી શકતા ટ્રીટમેન્ટ, એ લોકોને હોસ્પિટલમાંથી, આવી સારી હોસ્પિટલમાંથી પાછા ના જવું પડે અને એ લોકો બી આ સારામાં સારી સુવિધાઓનો લાભ લઈ શકે. So thank you for the honour given to me by Jayaben Modi Hospital.